નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
આજે સમગ્ર દેશમાં ગુડી પાડવા અને ચેટીચાંદની ઉત્સાહભેર ઉજવણી. આ તહેવાર વસંત ઋતુની શરૂઆત દર્શાવે છે. બિહારના પટનામાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે અનેક વિકાસ પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કર્યો. ચૈત્રી નવરાત્રીના પહેલા દિવસે જ જમ્મુમાં આવેલા માતા વૈષ્ણો દેવીના મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામી. ભૂકંપગ્રસ્ત મ્યાનમારને તાત્કાલિક માનવતાવાદી સહાય પૂરી પાડવા માટે ઓપરેશન બ્રહ્મા હેઠળ સ્પેશિયલ મેડિકલ ટાસ્ક ફોર્સને તૈનાત કરવામાં આવી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન narendra modiએ ગુડી પડવા, ચૈત્ર નવરાત્રી અને ચેટીચાંદના અવસર પર લોકોને શુભેચ્છા પાઠવી. મ્યાનમારમાં 7.7ની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપમાં મૃત્યુઆંક વધીને 1644 પહોંચ્યો, તો ઘાયલોની સંખ્યા વધીને 3408 થઈ. આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો. અંબાજી મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું. સભા મંડપનો શણગાર પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું. મહીસાગર જિલ્લાના જંગલમાં ફરી એકવાર આગ લાગવાનો બનાવ સામે આવ્યો, જેમાં વરઘડીના ડુંગરમાં અચાનક આગ લાગી. ગુજરાતમાં ઉનાળાની વચ્ચે ભારે વરસાદની આગાહી કરવામાં આવી. રાજ્યમાં 31મી માર્ચથી એપ્રિલના પ્રથમ 2 દિવસ દરમિયાન વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.